બ્રિંજલ, અહીંયા તડકાની શું કરે તું?
અરે, મોરબી રોડ ઉપર હું ક્યાંક મારા બજેટમાં સારું મકાન ગોતું છું, પણ ક્યાંય મને મળતું જ નથી. તો તમારા ધ્યાનમાં ક્યાંય હોય તો ગોતી દ્યો ને.
અરે, શું ઉપાધિ કરે? શાલિગ્રામ રેસિડેન્સીમાં તારે જોઈ એવા મસ્ત મજાના તારા બજેટમાં મળી રહે છે મકાન. જો અત્યારે આ શાલિગ્રામ રેસિડેન્સીમાં 2 BHK ને 3 BHK ના પ્રોજેક્ટ ચાલે છે. જો આ રહી આવડા શેડ છે. કેમ છો માલિક, મજામાં?
મજામાં.
હવે મને એ કહો કે અમારા બજેટમાં સારામાં સારા 2 BHK ને 3 BHK જોવા છે. આ પ્રોજેક્ટ કયો છે?
3 BHK નો પ્રોજેક્ટ છે આ.
આ 3 BHK નો છે?
હા.
આ રોડ કેવડો આવે પેલા એ તો અમને કયો.
40 ફૂટનો RCC cement road.
40 ફૂટનો?
સાથે, હા.
સ્ટ્રીટ લાઇટ એમ આવી જાય. હવે મને જલ્દીથી આ બતાવો કે આમાં ગાડી પાર્કિંગ થઈ જાય?
હા, ગાડી પાર્કિંગ. તો સુરેશભાઈ, આ વિશાળ પાર્કિંગ છે. પાર્કિંગમાં જ 5થી 6 હજાર લીટરનો પાણીનો ટાંકો, 200 ફૂટનો પાણીનો બોર. આપણે પાર્કિંગમાં જ કોમન ટોયલેટ અને એની બાજુમાં વોશિંગ આવી જાય છે.
અને આ હોલ આવી જાય?
હા, આ મોટો એક વિશાળ હોલ આવી જશે. તેમાં નીચેથી લઈને ઉપર સુધી ટાઇલ્સ.
ઉપર સુધીની ટાઇલ્સ?
હા, છેક ઉપર સુધીની ટાઇલ્સ.
શું વાત કરો છો!
હા.
એમાં જ કિચન આવી જાય?
એમાં જ કિચન આવી જશે.
વાહ, એની પાછળ આવી જાય બેડરૂમ.
એની પાછળ બેડરૂમ.
હવે આપણે બેડરૂમ જોઈએ કે બેડરૂમ કેવા બનાવેલા છે.
હા, બેડરૂમની વિઝિટ કરીએ, ચાલો.
આ બેડરૂમ છે. બેડરૂમમાં નીચે ટાઇલ્સ આવશે?
બેડરૂમમાં નીચે ટાઇલ્સ.
અને આ બાજુ માર્બલના કબાટ.
માર્બલના કબાટ.
કબાટમાં માર્બલના કબાટમાં લાદી આપેલી છે.
કબાટમાં લાદી.
વાહ, ઉપર આવી જાય અભેરાય. આપણે કંઈ રાખવું હોય તો રાખી શકાય. આ બાજુ આમાં પણ આપણે કંઈ રાખવું હોય, સામાન રાખી શકાય છે.
સામાન રાખી
અને એની પાછળ આવી જાય વોશિંગ એરિયા. આ વોશિંગ એરિયા છે ને એમાં જ સંડાસ બાથરૂમ બે આવી જાય છે.
સંડાસ બાથરૂમ, કોમન ટોયલેટ બાથરૂમ આવી જશે. જો સુરેશભાઈ, આ આપણે આવી ગયા છીએ પહેલા માળે. પહેલા માળે આપણે આ પોર્ચ આપેલો છે. પોર્ચમાં વોશિંગ આપેલું છે અને અહીંયા હોલ.
આ પહેલા માળ ઉપરનો?
પહેલા માળ ઉપરનો હોલ છે. આ હોલમાં જ આપણે નીચેથી લઈને જેવી રીતે નીચે છે એવી જ રીતે નીચેથી ઉપર લઈને ટાઇલ્સ.
વાહ, ફરતી કોર બધે ટાઇલ્સ આપેલી છે નીચેથી લઈને ઉપર સુધી.
હા.
વાહ, અને હોલમાં જ કિચન આવી જાય છે. કિચન પણ મસ્ત મજાનું છે. ચીમની માટેનો પોઈન્ટ આપેલો છે. સામે જ આપણે માર્બલના કબાટ આપેલા છે. ત્યાં પણ કાંઈ સામાન રાખવો હોય તો મસ્ત મજાનું એક ખાનું આપેલું છે. એની પાછળ આવી જાય છે બેડરૂમ. આ બેડરૂમમાં પણ મસ્ત મજાનો માર્બલનો કબાટ આપેલો છે અને હવા ઉજાસ તો અહીંયા એટલી છે ને કે અહીંયા આવી ગયા ને તમને બહાર નીકળવાનું મન ન થાય.
નહીં થાય, હા.
અને મને એવું છે કે આમાં પંખાની જરૂર ન પડે.
પંખાની જરૂર પડવાની નથી.
વાહ, જો તમે શર્ટ, ટી શર્ટ બધું ઉડી જાય. પછી અહીંયા જ આ બેડરૂમમાં જ આપણે ટોયલેટ બાથરૂમ આપેલા છે અટેચ.
અટેચ ટોયલેટ બાથરૂમ છે, હા.
અને એની પાછળ તમે આવશો એટલે મસ્ત મજાનો એક વોશિંગ એરિયા પણ આપેલો છે. અને હવે આપણે ઉપર જોઈ બીજા માળે.
હા, બીજા માળે જઈએ.
આવડી મોટી જગ્યા!
હા સુરેશભાઈ, આ આપેલું છે આપણે ત્રીજા માળે નીચે જેવડું ફળિયું છે એના કરતા પણ મોટું ફળિયું આપેલું છે નીચે.
વાહ, ફળિયા જેવડી જગ્યા અહીંયા મળી જાય છે અને અહીંયા આપણે બેડરૂમ આવી જાય છે.
હા, અહીંયા 3 BHK નો ત્રીજો બેડરૂમ.
3 BHK નો ત્રીજો બેડરૂમ આપણે અત્યારે જોવા જઈ રહ્યા છે.
જો સુરેશભાઈ, આ છે આપણો 3 BHK નો ત્રીજો બેડરૂમ. ત્રીજા બેડરૂમમાં આવશે આપણે નીચે ફ્લોરિંગમાં ટાઇલ્સ, માર્બલના કબાટ, અટેચેડ ટોયલેટ બાથરૂમ અને સાથે આવશે આ થ્રી ટેક વિન્ડો, જેમાં મચ્છર જાળી પણ રહેશે. જો સુરેશભાઈ, આ છે આપણું ટેરેસ. ટેરેસમાં આપણે વરસાદના પાણી નીચે ન આવે એની માટે આપણે લગાડેલા છે નાના નાના ટાઇલ્સના ટુકડા અને સાથે આવી જશે 1000 લીટરનો ગેરંટીવાળો પાણીનો ટાંકો.
જો અત્યારે આપણે જોયા ને 3 BHK જોયા છે 69 વારના અને આ તમે જોઈ રહ્યા છો મારી પાછળ આજે 65.5 વારના 2 BHK. તમારે 2 BHK લેવા હોય તોય મળી રહે, 3 BHK લેવા હોય ને તોય મળી રહે. મારા વાલીડાઓ, તમારે પણ મોરબી રોડ ઉપર સારામાં સારા લોકેશનમાં લેવા હોય ને તો લોકેશન, નંબર બધું ડિસ્પ્લે ઉપર આપેલું છે. વહેલી તકે પહોંચી જજો, રેડી પોઝિશન છે.